ભલાઈ ભલાઈ મારી ગયા હી મારું બેટું એકલો હતો યાર. મારું બેટું કુટી જતા રે, કશું કહેવું ન પડ્યું. હવે આ કોક દાડો કટમાં આવશે. યાડી નહીં કહેતો ખરેખર યાર. ગળે જો ને યાડી નહીં કહેતો. હું તો બચી ગયો લગભગ તો એ રહ્યો. હું એકલે માર ગાતી અને એ રહ્યો બચી ગયો. હવે આગેવાન પાણી જવું પડશે અને આ બધું યાર રહસ્ય કાઢવું પડશે. નકે મેળવી હવે પેલો માર માર કરશે.
આ હાથ ભાજી નાખ્યો ને પગ ભાજી નાખ્યા મારા. પહેલે પહેલે આજ પેલા જયરાજી બચી ગયા, જયરાજી બચી. પણ ના ના ના, એ તો એમ કહેતા હતા કે એને તો દવાખાનામાં હશે હાલ. એને ભાજી આવી, એ તો જબ્બર ભાજી આવે તો મજા આવી જત. હાથે કરીને હું લઈ ગયો તો એને માર ખાવા લે, પણ હું જ માર ખાધી પોતે જ. પહેલે એને તો કોક કરવું જ પડશે, આગેવાનને કેવું પડશે. આગેવાનને કે તમે તો એવી સજા આલો ને ભૈલું પણ કદી નોમ ના લી, ગમની બહાર જ ના નીકળીને કદી જબ્બર દીધો પણ જાદુભા ભૈલું ભાઈ.
તમે કોઈક ઝઘડો તો કર્યો હશે હંગાઈ.
ઝઘડો કોઈ નહીં કરે, ખાલી એટલું કીધું કે પેલું ભૂલ તમે કીધું હતું ને યુ.
એમ પેલા કોઈ કર્યું કીધું નતું?
ના, એમ પહેલા કોઈ નહીં કીધું.
તો વગણ વોકના જ ના આડું.
કોક રીસ આવેલી હતી મને.
તો ચોક ઝઘડો કરીને આયા છે ને તમે કોઈક આડું બોલ્યા છે.
હા.
તો પણ નકમ કોમનું છે ને સોરી છે.
નખન કોમનું છોડી ગયું.
આગેવાના ઘેર જઈને કેવું પડ્યું, નકમ કોમનું છે ને સોરી ગયું.
તેડા મારા બેટા મને મારવા આયા લે. ખાલી આ બંક બે ત્રણ દાડા મણ વર લીધું એને એટલે મોકો જોઈને આયા મારા બેટા મારવા. ઈવન શું ખબર છે આ બંકો કે માથાનો ફરેલો છે. જો નો સટકી તો સમજી લે બે બે જ્યા. લે ઈવન તો બે તો જબર માર્યા છે. પણ આ સમીરજી ખોટા કામના મેં ભૂંડ કહી ગયા. ઈવન જો ખબર છે મારા હાથમાં ધોકો હતો. ઈવને બે ત્રણ આલી. હવે જીરે મી બોલી. મારા બેટા આયરા બધા છે ને આગેવાના કન્ના જ જ્યાં છે, બીજા ચોઈ ના જોઈ. આગેવાન લગભગ તો મારે એમની વર રાખવી પડશે, નકર મારા બેટા આયરા આગેવાન વાલે અને મન કૂટશે. મારે હથિયાર લઈને જ જવું પડશે. આ ધોકો અંગાત મારા બેટા મને ખબર તો હશે, હમણાં ફોન આવશે, નક્કું ખાદવા આવશે. એટલી ઘણા મને તો કોમ કરવા દો. ઊંઘું ના ઊંઘું નહીં, ઊંઘે તો મારા બેટા હીરા ને મગ ચેડે ઘા કરી મરી જશે. એટલે મારે હવે કોક કોમ કરો અને ઈવોને રાહ જોવી છે. ફેરથી વો લડવા આવશે જ મારા બેટા, એને પણ તો તઈ હમ થઈને આવશે. એટલે કે કોમ કરું, લાકડી બહુ શોખે પડી જાય. લ્યા, આગેવાન ઘરે છે કે નહીં? લ્યા, પડ્યો પડ્યો આગળ આગળ.
હા?
એ ઉભો કરજો મન.
અલે ચો પડ્યો લે, કેમ પડ્યો હોય મારા ઘરે?
યા વાતું થઈ ગયું થોડું.
કોણ હતું થઈ ગયું? લે ઓ પોતા કે પી નહીં ગયો
ઈ તો નહીં ગયો.
તાણી.
આ તો લે પહેલું બા નહીં, પહેલું બા એ નહીં માર્યા.
એટલે સંભળાય શું? હા, કોણ પેલા ઉભો હરખો ભોર ફચ ફચ ચો કરે છે? હવે વાત છે.
આ પગે જબર દુખાય છે.
બોર મોસો તારો મોસા બેસીને વાત એ બેસ. બોલ હવે.
પહેલું બા રે મન તો માર્યો જબ્બર.
હા, તમારે એવું શું વગર તમે માર્યા છે ભૈલુભાઈ?
અમારે તો અમે યાર મોન દ્વારા તોડવાની કોશિશ કરી હતી ને
અલે એ તો ભૈલુભાઈ તું પાછા વાળા જો મારવા આયા છે.
એટલે તમે મોનતા નહીં. ફોન કરો, ફોન કરો યાર ખાલી.
લે પણ મારો ફોન પૂરો છોકરો લઈને જતો રહ્યો છે.
જબ્બર પડે. હવે શું કરવું?
લે આ ભૈલુભાઈ કોક કરવું પડશે.
દવાખાને જવું પડશે.
દવાખાને ના જવાનું હોય તો હુલું પાણી કરીને નહીં નાખશો મટી જાય.
ખરેખર મારે બેટું દવાખાન જગ્યાએ મારો સિક્કી હું પાણી કરીને વેડી દેજો. તમારે પૈસા ભરો મારે યાર, મારે યાર હું પૈસા ભરો પણ યાર દવાખાને જવું પડશે.
દવાખાને તો જો આપણે પણ બાઈક ઘરે નહીં મારતો આજ તો છોકરો લઈને જતો રહ્યો.
અમારો વારો આવે એટલે બાઈક નહીં રાખતા ને, આ બીજો વારો આવે એટલે આવજે મારા વિશે. શું કરવું હવે, શું કરવું?
હારો હાડો તાર હું ફોન લેતા આવું, ઘરમાં પડ્યો જોઉં.
ફોને જડતો નહીં મારો બેટો. અમારો વારો આવે ને એટલે તો એ કશું વસ્તુ જ જડતું નહીં. બીજો વારો આવશે ને લાવ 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 લાવ. મારું બેટું હવે કોક તો કરવું પડશે હવે.
અલે જયરાજજી, એટલે ભૈલુભાઈ હું ફોનમાં વાત કરી વખત તો બધા તમારા જ કાઢી તાણી તો
હા, પણ શું કરું મારું બેટું? ચો માર્યો, ચો માર્યો, તો મેં માર્યો નતો.
કોણ હતો મારે? પણ તમારે છે ને પેલા ઓલા દરમાં પેસેલા હાથને ફોન છોડવાના આવે છે, તને ખબર પડે છે?
શું કરવાનું હવે મારે?
લે આ બીજો પડ્યો લે, મારું શું આ તો શું છે બધા મારા ઘરે રેડી આવી.
લે તારી એ ઊભા ગટુ ને પાડતા
આગળ આગળ એ આગળ લાડો, આગળ લાડો.
શું થયું છે એ આજે આમ સીધો કરો.
આ દુખાય આગળ.
આ બેહો.
હા,
લે
તો એ તમને કેમ પાડે લે?
ચાની તમને પાડી જાય, મને ડાયરેક્ટ પાડ્યો તો.
ઓ તારી, તું એ માર ગાદી તો હું તો એકલો બચી ગયો અને હું એકલે લાડવા ખા બરોબર ગાદી લે. ઊભો
શું જોઈ લે તમને બે?
પહેલે એ માર્યા.
તે આ વાહન જો પહેલે માર્યા છે, તમે એકલા નહીં માર્યા?
અરે કી.
તો તમે હા મારો, તમને પહેલે માર્યા?
આ અમે બે ભેળા જ હતા.
ઓવે.
લે તાન ચાંદની આઈને બેઠું છું, મોઢામાંથી ફાટકી ફાટી આમ ખબર નહીં પડતી તાન.
શું કેવું પણ મારે કેવું મારે હું તો.
હું તો બોલી નહીં કહેતો.
તમે બે જણા હતા ને એટલે એકલો તમે બે જે રીતના મારી ગયો લ્યા.
એક એક ના પણ માર્યા હે.
ઓવે.
હવે તમે બે ભેળા હોત તો તમે બે કશું ના કરી કોતું તમે.
ભેળા તો ભાજી નાખો તેને જ પહેલી વાત તો.
પાતી નાખો પીળો હતો એ પણ ખબર નહીં કે આ કોણ છે મોમેડી.
લે તાણી ભૈલું બા તો હવે આવતા હશે.
હાથ ઉપર ને હાથ ઉપર સોળ સોળ કર્યું મને તો આને.
પાતી જોઈએ.
તો તમે એવા છોડ્યો હશે ને?
હું તો જબ્બર છોડ્યો તું. પેલા હું એને માર્યા હતા જબ્બર.
એટલે પણ હવે હું તો પહેલું બા તો શું કહું કહો તાન. હવે તમારા વખત હતા ભૈલું ભાઈ દીધું છે, હવે મારે તો એવું કોઈ કહેવાય તો ના જ ને તાન.
વખત અમારા નતા, એના વખતો હતા, વખતો એના હતા.
આ એ મને કહેતો તો ખબર હે
ઓવે ને કે.
હા,
કે આગેવાન તમે જતા રહ્યા હતા ગોમ, તે હું લીધું મૌન વરત, તે હું એવું કશું નતું કહેતો, મારે ખાલી બોલવાનું જ નતું. એ મન થાપો દઈ ગયા, ટોકા દઈ ગયા, તો હું એ દાડે કશું ના બોલ્યો, મન વરત ના તોડ્યું. બીજા દાડે કે મારે એ મને બીજા દાડે ધજા જ તા વહેલા કે હું અત્યારે મારવા જઉં. હું કહું ના લે પહેલું આપણે ગોમમાં ભય ભય ના મરાય, હવે પાહા વળી જો. તે પાછા વાળા તાર માણસ હવે વળી ચાણ આવી, મને કોઈ ખબર નહીં. ના
તમે કીધું એ હાચું, પણ આ બીજી વાત છે. અમન પેલા એને માર્યા હતા.
બીજી વાત છે, બીજી વાત છે ને કે વગર વગર અમે કોઈ નહીં હેડતા.
અડતા જ નહીં.
બીજી ચી વાત હતી?
ઉત્તર કાઈ દે ગયેલા તમે.
હું આવતો તો ચારા વાળો કોણ તે હીરા આ જાતા હતા, મને તો થાપો છોડી ગયા વગર વખ નહીં.
હા
વળી કે પાણી કે માર મને ફાડ્યું ને એમને તેમને બોલવા માંડ્યું. પાણી માર ફાટી ગયું તે પણ હું બોલ્યો
હા સરુજી,
લપસાઈ ગયા સમીર ગઈ તમે.
ના રસોઈ
બાબા આવો.
નહીં આવો.
બેહો બેહો, હું મોટું લાવું.
મને તો કશું નહીં, બધા અંદર બેઠો છું એક્ટિંગ કરી.
હા
આ એક્ટિંગ તો મારી તો
તમે કેમ આગેવાનના ઘેર ભૂલા પડ્યા?
તારે
ચાલો હમણાં કરો.
અમારા ભૂલું પડું હતું ને એટલે પડ્યા.
એટલે મારું શું મારા ઘરે શું એટલે બધા એક એક ખેડી આવે, કોઈ ખબર પડતી નહીં.
એમ નહીં. અરે મને પૂછી
આગેવાન, તમે કશું હોર તો રાખતા નહીં ગોમો.
એટલે પણ ગામમાં હું શું વાર રાખું? હું જો કે સરપંચ બીજો ગામમાં વાર રાખું, તમે એમ કહેજો.
ભૈલુભાઈ કેમ ડોન થઈ ગયા તારે?
એટલે આ ભૈલું બહાર ના થઈ ગયા વળી.
આ ઓયને નકમ કોમ ના માર્યા.
તમે સમીરજી તમે જે રીતના માર્યા?
ખાલી હું એમ કીધું કે ભૂંડરા જો હેડ્યો હે ઈવડું નકલ ગોમને મને તો મારીને જતા રહ્યા.
એટલે તમારે મગજ છે યાર, તમારે એવું બોલાય? ખબર નહીં પડતી કે ભૂંડ વિફરી ગયેલો દાદા તો નહીં, ભૂંડે તમે બોલાય એટલે ભેટું તો મેલા વગર રહે જ ના લે.
ખરેખર પહેલે મારે, પહેલે લે, ખબર નહીં કે ભૂલ બે જણ મારી ના તો અને ત્રીજાને ગુમાયો વચમાં લે.
પણ ચમ કરીને જતા હતા.
મારે મને કોઈ ખબર પડતી નહીં. આપણે બે એક દાડો ગમો ઈ બહાર જતો રહ્યો, એમાં આટલું બધું રચાઈ ગયું. હું તો મહિને પરવા તો આ બધું શું થાય ખબર જ નહીં પડતી ગમો.
થોડી વર રાખો ને ભૈલુભાન કોક સમજાવો.
એટલે આ શેઠવા હું એક દાડો ચોક જઉં એટલે ગમો આ બધું આટલું બધું થઈ જાય એ કોઈ ખબર જ પડતી નહીં. શું છે તમારે બધાને? તો બધા ભરેલા રાગે પડે ને રોગ રાગે પડે ને.
હું તો ભૈલુભાઈ કશું કીધું જ નતું.
એટલે ભૈલુભાઈ વાત બોલાવી દે ને હવે.
હા જો હોય.
લે છોકરા, એ છોકરા,
હા કાકા.
એ હેડ કી હેડ. હવે ફોન લઈને મારે ચામનો જોતો જો જોતો નીકળા.
એ ખેતરમાં ગયો તો.
હા હેડ, તું ભૈલું કાકા ખાધી આવતો રે.
હું નહીં જવાનું તું.
લા જા કોમણે જા, ખબર નહીં પડતી.
સારું.
મારા ઓલી અત્યારના છોકરા માનતા નહીં, શું કરવાનું?
તમે ચાકણ વાગ્યું હો? બેની પગમાં આપણે પગમાં સોરી મને તો.
હા, આગળ છોકરો માનતો નહીં તો પહેલું શું માનથી લેવા એનથી?
કાશીનું મને એ લાવું કે એનું ટેન્શન પડી રહ્યું, એ મોનતું ન.
એ નહીં માનતો.
અલા એ પેલા ભાઈ તો તે મોટા આવી.
ઓલે હવે તો કોમ થઈ ગયું છે, હવે ખાવ છે, ખાઈ પછી ગોમવાળો ઓટો મારો છે. આ પેલા બે તો દેખી ગયા, એવું તો મેળવા તો નહીં, એ મને ખબર પડે.
હેલો કાકા, મા કાકો હાદી.
હોનું હા, તાર કાકા હું ગોમ પડી? તાર કાકા
ખબર નહીં, હાદી તો.
પેલા બે આયા હે?
ઓય.
જરાજી બે આયા હે? હા હા, તો જમુ આવું.
હારું.
હા હા, આખા ગોમના ચેલીએ ચેલીએ પડી વડે પડી આરે મારે બેટા કોઈ કડે થતા હતા. હવે તો આમ તો કોક કરવું પડશે, કોક કરવું જ પડશે. શું કરું? હું વાળું કે આખા જારમાં ફરી વળે મારા બેટા. હારા ઈકણ હંતાણા મારા બેટા. મને તો ખબર તો હતી ભાઈ, મેં કાધા હી જાવું તો પડશે. મીટિંગમાં બોલાય જ છે, પણ મીટિંગમાં હમું આવે એવું કરવું જ પડશે. મારે સહન નહીં થતું. પેલા બેન તો પાડો જ પડશે, પણ મીટિંગ છે, કશું વાંધો નહીં. તો તો બદલું લેવા વગર તો નિદ્રો શેડે જઈ અને બે બેન ભોય નાખવા આવી ધોકા સોન ને ગયા, ગળું દબાઈ નાખ્યું. એ પાછા તો જેલમાં જતો રહે, કોઈ ચિંતા નહીં. હવે તો લાકડી લઈને જ હેડવું પડશે, નકર મારા બેટા હેરે બી ચેતન હશે.
જરાજી, આરે મને તો લાગે નહીં આવે. ખબર છે કે પેલા બે પહોંચ્યા છે, તમને મને ભાજી નાખીએ તો નહીં આવે.
ઓલે ઓવે.
એટલે તમે હજી માર ખાઈને આવા તો રવાઈ દો. ઈ મારો ઓર્ડર ગયો એટલે આયો કે ના રે ભલું બા તમે હજી.
ઈ તાર આવે તો નોમ લેવાનું ના આવે.
ઈ તો આવ્યું.
એ એ આગળ ગયા.
એ
ભલું બા, ભલું બા,
આગળ ગયા.
ભલું રવા દો કે લ્યા. આ મારે ચેડે ચોથી આવી ગયા. શું લે?
લે લે. અલે.
બોને જરા જ્યા.
લે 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 લે, ઊભા થો કે લે, હું થયું?
ખબર એટલે જો.
આ ભાજી નાખ્યો મારો પાછળ
લે ભલું શું છે?
મારા હમો પડવાનું પરિણામ મળશે એટલે તમે જબર મળશે. ઓવે, તમે બે મને મારજા ને એનો બદલો લઉં હાલ તો.
લે પણ આ તમે મારા કરે છો. હાલ તો આમ ધક્કો કરી ખબર પડે જ નહીં. આ તો બે ધોકો લાવજી પહેલી વાત.
આગેવાન.
આ ધોકો. બેહો બેહો, શાંતિ. બેહો બેહો, વાત કરવા છે બેસીને. એટલે પહેલું બા, તમે ગામમાં બંધ થઈ ગયા હો?
એ એ ગળું દુખાય લ્યા.
દોન તો નતો છો, પણ હવે થાવું પડ્યું મારે.
કેમ?
તમે તો ખબર છે બધી.
લે પણ આમ થોડું તો આમ પેલું કરવું તું, હું હાવ પેલું કર્યું તમે તો યાર, આમ ગામમાં આબરૂ કાઢે એવું કર્યું.
આગેવાન, હું ના મારો, તમે કીધું હોય તો ના મારો, પણ ચેમ ખબર હે? હાલ હું ના મારું તો આને ફેરથી મને મારી જો. એટલે
એ તમે ના મારો, એ કશું ના કરો તમે. હું ના પાડું.
એ તો મને ખબર છે, બે દોસ્ત બની આવા જ તારા, પણ હું પહોંચી વળ્યો, બે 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 પહોંચી વળ્યો. અને બીજી વાત તો રાજ પણ આવ્યો સમીરજી, એને મને પાડવા એટલે ભૂંડકી. એટલે ભાઈ ઈવન ચો ખબર છે મારું મગજ સટકી ગયેલું હ. ઈ મને રમાડે ઘણી વાર તો.
એટલે સમીરે તમે તને હાથે કરીને જ માજ્યું છે ને તાન.
તે ભૂલ જેવું મોઢું કરીને જાતા પછી હું ભૂલ જ કરું.
હજી તો ઓછું પણ ને કે વેટાડ્યો. ઓવે, સમજાયલો આગેવાન ન ગયા જાતો છે પાછો આર્યો.
એ આપણે ઓન મન ખવડાવે ને ઓને, આ બેઠી હને.
લે, તમે શું યાર? એ દુશ્મન તો હોમે જ બેઠો હે.
અ
ઘુમાવશે ને ભમાવશે?
કમાવો નહીં પણ હવે આ ઓને માર ખવડાવે.
ઓલે.
અરે
શું લે તમે બે શું વાતો કરો લે?
અલે, આવું ભૂંડ કહેવાય લે.
ભૂંડ કેવરાય, ભૂંડ કેવરાય.
આ ભૂંડ કેવા લાગે?
ભૂંડ કેવા લાગે જો, આ બંકો ચેવો લાગે રો.
આ આ લે રવા દે ને હવે, સડા મેલો તમે, મને ખબર છે તમે બે.
હવે રવા દો ને, બે બે માં ખાઈ ગયા ભૂંડ જેમ. ઓમે તો લે તો ઓ તો ઉઠક બેઠક કરાવી, ઓ તો કુકડો બનાવવાનો તો, પણ ઓમે તો ભૂંડ જેવું લાગે જ છે.
રમાડ્યા છે તમે બે
ઓને કીધું ને બરોબર છે. એ હું બી ઓને કીધું એટલે હાલ તને કોઈ જેલમાં જવું પડશે બા મારે.
લે ભલવા બેહો લે તમે.
તમારું મોઢું કુકડા, આ કુકડા જેવું છે.
હા બાહુ. એટલે ગુપ્તર સમજાઈ દેજો લે.
તમે નહીં કહેતો, ઓન કહું.
લે બોલ્યા કે બેહો કે યાર ઘડી કોમ વાત તો સમજતા નહીં તમે લે ચાર જણા.
ઓય મોઢું કુકડા જેવું હતું.
એ પેલું મોટા માથા શું ઉડી હેડ્યું વળી?
ઈ તો ઘરે જાય એવું કોમ હતું.
નહીં નહીં, વળી શું કોમ આવી ગયું?
હવે ભલું સમાધાન કરવાનું છે.
સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય. હજી તો ઓમ બેન તો રમાડવા હે જબર. આ તઈને તઈને મારા બધા. એ અમે ડિસ્કો કરાવ એવા લાગે લે તમે બે, અમે ત્રણ જણા લે ડિસ્કો કરે એવા સ્વાદ દે તમે પહેલથી.
અલ્યા
એટલે એવું તો કહેવાનું જ નહીં લે તારે.
ડિસ્કો તો તમે કરશો, જોઈ લેજો ખાલી.
ઓવે લે. ડિસ્કો કરો. અલે અલે,
અલે આ તમારા હજી કેટલી માર ખાવી લે? બોલે આગળ બી ચીબો કાપી નાખો, પેલો હાવ કાપી નાખ, હાવ કાપી નાખ.
હવે નહીં હવે તો માર નહીં ખાવું.
બોલો.
નહીં ખાવી, નહીં ખાવી, હવે મારે ઘણી થઈ ગઈ સાકો.
લડવું છે હવે?
નહીં લડવું યાર, લડાતું છે યાર.
આગળ તમે હમણાં જાજો, હજુ પાવર નહીં ઉતરતો.
લે ધોકો મેલો યાર.
હમણાં જો ખાલી 2 મિનિટ, હમણાં જો ખાલી હમણાં
લે તમે ધોકો મેલો લે આયો.
મત આવી.
લે બેહો ને તમે બેહો.
વાગે વાગે ભૈલુભા.
લે પેલા સાધુ બાજે હજી ઉજી ના આયા કે હું આવું છું, એમ સમાધાન કરી નાખો ને.
હા,
હડો લે, આપણે સમાધાન કરવાનું કરો, હાથ રોમ રોમ કરી નાખો હડો.
હજી એવા બે મુઢા જોજે, લે મુઢા જોજે હો આગેવાન.
ઓય તમે યાર માફી માંગી નાખો હડો.
એ જયરાજી, હસતું મોઢું કરો ને કે પેલો માફી મંગાવજો, માફી.
માફી તો લે હું આજે નહીં માગી, કાલે નહીં માગવાનું.
અલ્યા હો હો કહું લ્યા તમે નકર હમણાં.
ઓવે નહીં માગી લે માફી, તું માફી માગી લે. બે બે ઉભા થા, ઉભા થા, ઉભા થા, તાર ધોકો કાઢો પાહો.
માગી લે લે માફી.
અલે તું ગમે તે ગાડી, માફી તો હું આજે નહીં માગવાનો, કાલે નહીં માગવાનો.
બસ આપણે રાગ થઈ ગયો.
લે માજી લો કે હમણાં મરી જાઓ, હમણાં મરી જાઓ, હું નહીં બતાવું.
એ, પૂરી લે. તુને માફી નહીં માગી એમ કે લે.
માફી માંગો.
માફી માંગ, માફી માંગ લે.
મારે નહીં માગવાની માફી. તું ભાઈ પેલું બોલ્યો તો.
માફી માંગ, ખબર નહીં લે, આપણા બૈડામાં પડશે. તું પેલા માફી માંગ. ભૂલ થઈ ગઈ લે. ઈ માફી માંગાતે છે તો કુકડો ધોકો ખાલી નાખી. ભૂલ થઈ ગઈ ભૂંડ.
અરે યાર,
લે
હવે તો આજ પાછો છે, હવે તો આજ પાછો હવે લે, તું માનતોય નહીં.
લે શું મારો છો? હવે તો માફી માંગી લો, મારે ફેર મરી જાવ એમ કરતી.
માફી માંગી.
હા ભૂપત હટજે, માજી લેજે, હટજે, એમની ઈચ્છા પૂરી થઈ જાય, હટો ફટાફટ.
અલ્યા કુકડા ભૂલ થઈ ગઈ.
માફી માંગ. હરખી રીતે માફી માંગવાની.
અલ્યા
આજે ભૂપતાઈ
મારે શું વાન મન વાન મન મારે હવે જો ખેડી જવું પડશે. અરે મોનતા કે સીત નહીં. આ તારે માફી માંગી તો હવે છૂટી આલું.
માજી લીધી મેં તો યાર. હરખી રીતે માફી માંગી. માજી લીધી મેં.
એટલે ખાલી આમ કરી માફી માંગી લો ને, એમાં શું જાય છે ખાલી?
ભૂલ થઈ ગઈ યાર ભાઈલા. હજી તો મારે બેટે પાવર નહીં ઉતરતો. હરખી જ ઓમાં ખાવો બે. નકર રમાડવા પડશે પાહો હોય કોણ. ઓય કોણ? ઓ બે હો. ઓ બે. ઓ બે. બે બે ઓ બે છે. ઓ બે. એ બે લે. ઓ બે. હવે મેં ડીટકું પડા તો ડીટકું બનતું ખાય.
અરે ભાઈ ભાઈ બધું પડતું કરો. અલ્યા ખાલી આમ માફી માંગી લો કે બે જણા હાડો ફટાફટ પટી જાય, આપણે સમાધાન થઈ જાય. ભૂખ તો માગી લેજો.
ભૂલ થઈ ગઈ કુકડા.
લે બસ એવાની માગી લીધી. લે
એ વાજુ મોટા મારી લ્યો. અલે આ તારી મોટું ફૂટી ગયું હોત તો લે.
પેલા પહેલું બાદ દે તે આવડે યાર ઓન જોયા.
અરે તને કુત્તા મારી લે.
એટલે ભૂપતાઈ
જો ભૂતાઈ.
હા હા હા.
એ ભૂતા. ઈ હોય મરી ગયો ચીવે.
ભીલુભા, તમારું દાય બને.
એ ભૂપતા, ઊભો થા લે, ઊભો થા.
ચાલવું જવું પડશે.
જેલમાં તો ભલે જ આવવું પડતું. ઊભું થા લે. શું શું કરે કોઈ લે? ભલે જેલમાં જ આવવું પડે આગેવાન, હવે તો મારું મમ્મી જેલમાં તો જવાનું જ છે. હવે તો માથું ફોડી નાખજો.
આ આ કશું નહીં લે. એ ઉભા રહો, ઉભા રહો.
અરે તો તમે શું યાર રડીને એક્ટિંગ કરો હતા?
મને ખબર હતી કે અરે એક્ટિંગ જ કરી ખાલી.
હા, હેડો ભલબા, તમે ત્યાં લડવા આયા તો કોલા હેડો, હેડો.
મને એવું લાગ્યું આગેવાન, મને એવું લાગ્યું કે છોડી બીજી પણ ના છોડ્યો.
હેડો હેડો, મસા બેહો.
ના છોડું લે, કદી ના છોડું.
હેડો ભલબા, હેડો, તારે માફી માંગી લો, હેડો લે.
ભૂલ થઈ ગઈ લે ભાઈ, લઈ.
ભલે થઈ ગઈ ભલે.
બસ હેડો, પટી ગયો હરી વાત તો.
પટી ગયો. સમીરજી, હું તમારે માર્યા એની વાત હું માફી માંગુ.
હા હા,
તો તમે યાર આ બધા મારા ઘરે લડવા આયા હતા લ્યા, તમને ખબર નહીં પડતી કોઈ?
ના, સમાધાન કરવા આયા હતા અમે તો.
હા, તો સમીરજી કેવી વાત સાચી છે, સમાધાન કરવા આયા હતા. અને પેલા સેધુબા તો ચોય દેખાતા જ નહીં.
ચાલ છે એ હજુ આયા ના.
અને તમે બે લ્યા, તમે બે હવે સુધરી જાય, તમને કહું લ્યા બા. આ રડી રડી એક્ટિંગ મેલ દો અને ગોમમાં કોઈ ખાડું કરો.
સુધરી જા, સુધરી જા.
આ લડવા ઝઘડા મેલ દો ભલબા તમે.
આ તો હું હતો તો છોડી મેક્યા ને બીજો હોય તો લે.
હારું કરો સર, આગળ ઝઘડા નહીં કરતા, વાત કરો.
હારું હેડો તાણ. હવે આ બધા ભાઈઓ ભેળા રહેજો અને વાત બધું ખબર મને હેડો.
હેડો ધન.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.